રાજકોટમાં મારવાડી યુનિવર્સિટી ખાતે આવનારી વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈને રિજનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ અંગે ગુજરાત રાજ્યના ડેપ્યુટી સીએમ તથા ઉદ્યોગ મંત્રી હર્ષ સંઘવી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. કચ્છ અને સૌરાષ્ટ્ર માટેની વાયબ્રન્ટ સમિટનો પ્રારંભ 11 જાન્યુઆરીથી થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વાયબ્રન્ટ ગુજરાત સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. 11 જાન્યુઆરીના રોજ બપોરે મારવાડી યુનિવર્સિટી ખાતે વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન થશે. આ સાથે 6 વિશાળ ડોમમાં તૈયાર કરવામાં આવેલી એક્ઝિબિશનનું પણ ઉદ્ઘાટન કરાશે. કાર્યક્રમમાં વડાપ્રધાન સાથે વિવિધ દેશોના રાજદૂતો, 5000થી વધુ ઉદ્યોગ જગતના દિગ્ગજો, રોકાણકર્તાઓ અને નીતિ નિર્માતાઓ હાજરી આપશે. આ રિજનલ પ્રોગ્રામ થકી સૌરાષ્ટ્રની ઔદ્યોગિક, કૃષિ, ઉર્જા, મત્સ્ય, પ્રવાસન, ડિફેન્સ અને સ્ટાર્ટઅપ ક્ષમતાઓને રાષ્ટ્રીય તથા વૈશ્વિક મંચ મળશે. 2 દિવસીય આ કાર્યક્રમ દરમિયાન trade show, MSME conclave, vendor development programme, round table ચર્ચા સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે. સરકાર દ્વારા Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં મહત્તમ રોકાણ આવે તે માટેની કામગીરી હાથ ધરવામાં આવશે.
વહેલી સવારથી રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી, રાજકોટના પ્રભારી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી જોડે ઇન્ડસ્ટ્રી વિભાગના સૌ સિનિયર અધિકારીઓ, મહેસૂલ વિભાગના સૌ સિનિયર અધિકારીઓ અને ઇન્ડસ્ટ્રી જોડે જોડાયેલા અન્ય બધા જ વિભાગના અધિકારીઓ જોડે રાજકોટમાં અડધા દિવસ માટે રાજકોટની વિવિધ ઇન્ડસ્ટ્રીઝ જોડે એક સંકલનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં તમામ વિભાગોની એક ગ્રુપ મિટિંગનું બી આયોજન કરવામાં આવ્યું છે.
જે પ્રકારે આજે રાજ્યની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અને ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન અને સહકારથી ચાલતી રાજ્યની સરકાર સૌ પ્રથમવાર આ પ્રકારે અલગ અલગ જેટલા 10 જેટલા અહીંયા કોન્ફરન્સ હોલ હોય, ચેમ્બર હોય, મને જણાવતા આનંદ થાય છે કે national highway, highways, RUDA, RTO, GSRT, ઇન્ડસ્ટ્રીઝને જેટલા જેટલા પણ ઘટક લાગુ પડે છે એ તમામ લોકોની સાથે અલગ અલગ 10 જેટલા રૂમમાં સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના વેપારીઓ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો જે પોતાનો ઉદ્યોગ વ્યવસાય કરીને રાજ્યની અર્થતંત્રમાં મદદ કરી રહ્યા છે.